હા, લેડીઝ જ છે આ. એને તો ઘડીકમાં જ પૂરું થઈ ગયું, લોટામાં જ.
સોલંકી યુવા ભીમ સેના સંસ્થાપક. રાજકોટની અંદર જાણે 7:30ની પનોતી બેઠી હોય એવી રીતે અવારનવાર આવા બનાવો બનતા હોય છે. બરોબર, ક્યારેક ટીઆરપી અગ્નિઝોન કાંડ થાય છે, ક્યારેક એટલાન્ટિસમાં બીજું અગ્નિઝોન કાંડ થાય છે. અને આ બધી ફરિયાદો જેટલા પણ કાંડ થાય છે, આ તમામ બાબતોમાં પોલીસ કોઈ પ્રકારની કાર્યવાહી કરતી નથી. એટલાન્ટિસનો જે બનાવ બન્યો એને એક મહિનો થઈ ગયો, પણ એમાં હજી એફઆઈઆર દાખલ થઈ નથી. પોલીસને કોઈ પ્રકારના પુરાવો નથી મળતા, તપાસમાં આવતું નથી કે આમાં આરોપી કોણ છે, બરોબર, આ કોના લીધે ઘટના બની છે. અને એવી રીતે અત્યારે જે રાજકોટ કોર્પોરેશનની સંચાલિત જે સિટી bus છે એ બેફામ જે ડ્રાઈવરો હાંકે છે, અનેક વખત લેખિત મૌખિક ફરિયાદો થઈ છે, અનેક વખત નાના મોટા એક્સિડન્ટોના બનાવ બન્યા છે, પણ કોર્પોરેશન આજ દિન સુધી કોઈ કડક પગલાં લીધા નથી. એના કારણે આજે 3-4 લોકોના મોત થયા છે. આ લોકો બેફામ બસો હાંકે છે, બરોબર, લોકોને કચડી જ નાખે છે. હવે જે સામાન્ય ડ્રાઈવર છે એની ઉપર ફરિયાદ દાખલ કરશે. અને અત્યારે પબ્લિકની ઉપર ચર્ચા થાય છે, જે લોકો અહીંયા પહોંચ્યા હતા એ બસની અંદરથી ઇંગ્લિશની દારૂની બોટલ ખાલી મળી છે. હવે આ ડ્રાઈવર દારૂ પીને bus હાંકતો હતો. ગુજરાતમાં એવું કહેવાય છે કે દારૂબંધી છે, તો આ સરકારી બસમાં દારૂની બોટલ ક્યાંથી આવી? તો આ તમે જોઈ લો કેવા પ્રકારનો ગુજરાતમાં દારૂબંધી છે. રાજકોટમાં તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારના 500 મીટરમાં દારૂ જેવો જોતો હોય હોમ ડિલિવરી મંગાવો તો મળી જાય છે. આ ગુજરાતની આ કામગીરી છે પોલીસની. સરકાર પોલીસ તો ચાહે છે દારૂબંધી કરે, પણ ઉપરથી જે ઉપર એના આકા લોકો બેઠા છે, એના બોસ બેઠા છે જે સરકારની અંદર, એ કોઈ પ્રકારનું કામગીરી થવા દેતા એ બધા ગુંડા જ બેઠા છે. આ ગુંડા સરકારના લીધે, બરોબર, આ ખોટા વિકાસ છે, ખોટી સરકાર છે વિકાસવાળી, એના લીધે આ બધા બનાવો બને છે. તો આ બનાવ બન્યો છે, આવા 2 દિવસ રિકન્સ્ટ્રક્શન થશે ને આ થશે અને કેસ રફે દફે થઈ જશે. એટલાન્ટિસમાં બનાવમાં મજૂર પરિવારના લોકો 3 લોકોને જાન ગુમાવી છે, જીવ ગુમાવ્યો છે. હજી સુધી એફઆઈઆર દાખલ થતી નથી. લોકો આવેદનપત્ર આપે છે, રજૂઆત કરે છે અને આખા રાજકોટમાં કોઈ સરકારનો કાર્યક્રમ નથી રાખ્યો. બરોબર, ટીઆરપી ગેમ ઝોન કાંડનું શું થયું? બરોબર, હો હો કરીને જે અધિકારીઓ 2-4ને ફીટ કરી નાખ્યા, એને હજી કોઈ સજા મળી નથી, કાંઈ નથી. ફરી 8મી પાસ ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરતા હોય છે, એક એ ચમરબંધીને છોડવામાં આવશે. સજા કેટલાને આપી એ તો કયો, સજાનો રેશિયો બતાવો કેટલો છે. છોડવામાં નહીં આવશે, પણ પકડીને કેટલાને જેલમાં નાખ્યા અને કેટલાને ફાંસીને માથે છોડાવ્યા એનો દાખલો આપો. જો આટલી મોટી તમારી સરકાર છે, બરોબર, તો આ બનાવો કેમ બને છે? કોઈને પોલીસનો ડર જ નથી. રાજકોટની અંદર એટલા બધા બનાવો છે, કોઈ પણ હાલતા રોડ પર કોઈને છરી મારી દે છે, એક્સિડન્ટ કરીને ઉડાડીને વયા જાય છે. રોજ નવા વિડીયો આવે છે. તો આવા બનાવો બને છે તો પબ્લિકે પોતે જાગૃત થવું પડશે, જાગવું પડશે કે કાયદાની અંદર, સંવિધાનની અંદર સરકારનો મતલબ થાય છે, સરકારની વ્યાખ્યા છે, પબ્લિક પોતે સરકાર છે અને આ બધાય નોકર છે તમારા, બરાબર? જેટલા પબ્લિક સર્વન્ટ છે, જેટલા નોકરિયાત છે, જેટલા ધારાસભ્યો છે, સાંસદો છે, પબ્લિકના નોકર છે, પગાર લે છે તમારી સેવા કરવાનો. કોઈ સેવા નથી કરતા મફત. તો પબ્લિકને જાગવું પડશે. આ તમે જોઈ લો, અત્યારે પબ્લિક ભેગી થઈ એટલે જાઓ, પબ્લિકને ઘેરવ્યા જાઓ જોવા માટે શું બનાવ બન્યો છે.
અરે વયા જાઓ નહીં, અત્યારે પંચનામાની અંદર ઉલ્લેખ કરે છે, મારું નામ લખ્યું, બરોબર.
હા
હવે અહીંયા ક્રાઇમ સીન થયો અને પાછું આધાર કાર્ડ મારી પાસે, આ ચૂંટણી કાર્ડ મારું માંગ્યું.
હા, સાંભળો,
હવે મારા સિસ્ટર અત્યારે આ ટાઈમે જતા હતા એટલે હું આ સીન ઉપર આવ્યો. હવે અહીંયા 10 મિનિટથી અમે ઊભા.
તમારું નામ શું છે?
મારું નામ છે માનવ કારિયા, બરોબર.
હા,
અમારે જો પક્ષ વિપક્ષની કંઈ વાત નથી, બરોબર. હવે આ સીન થયેલો અત્યારે, એના માટે અમે અત્યારે અહીંયા ઊભા હતા. ત્યારે આ સમયની અંદર મારા સિસ્ટર જતા હતા એટલે હું અહીંયા આવ્યો, બરોબર. હવે અહીંયા ઊભા છીએ તો એ લોકોએ પંચનામું કર્યું અત્યારે, અને એક વખત મેં મારું નામ લખાવ્યું છતાંય બીજી વાર એ લોકો એમ કહે છે કે તમે આમાં નામ લખાવો, તમારું આધાર કાર્ડ લાવો, તમારું ચૂંટણી કાર્ડ લાવો. તમારે અત્યારે એ વસ્તુની શું જરૂર છે?
તમને જબરદસ્તી પંચનામું
આ જબરદસ્તી અત્યારે બે વખત લખાવડાવ્યું સાહેબ.
લાઠીચાર્જ કરવામાં આવ્યો પબ્લિક ઉપર અને.
જો પોલીસ અત્યારે ગમે એને પકડીને, આપણે સાંભળ્યું હતું આ ચલતો ચાલતો દાખલો, ગમે બનાવ બન્યો હોય અને રાહદારી ગમે નીકળે પકડીને પંચમાં તારું નામ લખે છે, આ ભાઈ તારીખ ભરવાની.
અત્યારે તમે જુઓ તો લખવા જ માંડ્યા છે. એટલે હવે એમ મને કે તારે કોર્ટે આવવું જોશે. સાહેબ, હવે અમારા જો પરિવારનો કોઈ સદસ્ય આ ટાઈમે નીકળ્યો હોય, તમને હું એ સમય કહી દઉં, બરોબર છે. હવે તો અમે શું એઝ અ ફેમિલી તરીકે અમે અહીંયા આવી ના શકીએ?
બીજી મોટી વાત એ છે, આ બનાવ બન્યો એને 1.5 કલાક થઈ ગયો, હજી સુધી શાસક પક્ષના કોઈ નેતા, કોઈ ધારાસભ્ય કોઈ દેખાણા નથી. એક ભાઈ આવ્યા હતા, એ જોઈને વ્યા ગયા. આમ તો મોટી મોટી વાતો કરતા હોય, શાસક પક્ષ ક્યાં, મેયર ક્યાં, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ક્યાં, કોર્પોરેટરો ક્યાં? કોઈ એક અત્યારે દેખાતા નથી. બધા બધા માલ મલાઈ બધા બનાવવા માટે બેઠા છે, બરાબર? ફોટા પડાવવામાં, ઉદઘાટન કરવામાં ટાઈમ છે, આમાં કોઈને ટાઈમ નથી. આ સ્થિતિ છે. આ આખો વિડીયો બતાવો બધા, કેટલા લોકો કેવી પ્રકારના છે. આ બનાવ બનાવીને બતાવો. ઓલો વિડીયો લઈ લેજો ને આગળ.